આ જે અંદરથી એર નીકળી ને બધામાં એ જ થઈ છે. હમ
ડિઝાઇન પાડેલી છે.
કોણે? એ ગોળ ખાધો ને આપણે બધા બધા એટલે અડધે આવ્યા છે, બરાબર ને? હા, આવો ગોળ તમે આગળ ખાધેલો કોઈ વાર? આવો આ મસાલા સાથેનો ગોળ છે, બરાબર ને? અને અત્યારે વિદેશમાં એની ખૂબ માંગ છે. લોકો જમ્યા પછી પોતાના શરીરમાં રહેલા ખોરાકને પચાવવા માટે, પાચક રસને ઉત્પન્ન કરવા માટે આવો ખોરાકમાં ગોળ લે છે, બરાબર? એટલે લોહીને વધારે શુદ્ધ બનાવવા માટે, લોહીનું શુદ્ધિકરણ કરવા માટે ખાંડ નહીં પણ ગોળ ખાવો જોઈએ. અને બને ત્યાં સુધી તમે હજુ ખૂબ નાના છો, જો અત્યારથી તમારે અમારી જેમ ગોળીઓ ગળવાની બંધ કરવી હોય તો ખાંડ ખાવાની બંધ કરી દેજો. ખાંડ ખાંડની ચા પીવાની, થમ્સઅપ, પેપ્સી કોલા પીવાનું અને ખાંડની બનાવટના પેંડા કે કંઈ પણ ગોળની બનાવટનું વાપરજો. ગોળની તમે ચા પી શકો, ગોળનો ઉકાળો, તે તમામ વસ્તુઓ જાતે એડ કરાવી છે અને ગોળ બનાવ્યો છે. આ ગોળ ક્યાંનો છે ખબર છે તમને? આ ગોળની શેરડી ક્યાંની છે ખબર છે? ક્યાંની?
દોધનવાડીની, મારે તાની નથી. આ ગામની શેરડીની ગામનો ગોળ છે. આ શેરડી ક્યાંની છે? લગભગ હોસ્ટેલના મારા બાળકોએ તો બે વાર લાભ લીધો છે, બરાબર ને? જે હોસ્ટેલના બાળકો છે ને એ મારો પરિવાર કહેવાય, એટલે એ લોકોએ બે વાર લાભ લીધો છે, બરાબર? તો આ સ્ટોરી છે. બાકીનાને આવી જશે ને ભાઈ?